રામ રામ ને સીતારામ. આજે આવી ગયા છે આપણે ભાભંણ સમૂહ લગ્નમાં. તો હાલો તમને હું સમૂહ લગ્ન, હું મિત્ર તમને કાળુ બાપુના દર્શન કરાવું છું. જો મિત્ર, કાળુ બાપુના દર્શન કરો. આ છે મિત્ર સમૂહ લગ્નનો કરિયાવર. જો મિત્ર, કેવો સરસ મજાનો કરિયાવર આપ્યો છે. તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહેજો. જય કાળુ બાપુ. જો મિત્રો, પાછળ મેળો ભરાઈ રહ્યો છે અને બાળકો કેવી મજા લઈ રહ્યા છે જમ્પિંગમાં, પછી ચકડોળમાં, અને કેવા રમે છે તમે મિત્રો જુઓ તો ખરા, એકદમ મજા આવે એવી મિત્રો, આનંદ આવે એવો છે. જો મિત્રો, અમે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા. તો કેવો માણસો બધા લાઈનમાં ઊભા રહ્યા છે. જો મિત્રો, પ્રસાદી લઈને બહાર નીકળી રહ્યા છે, અંદર પ્રસાદી લઈ રહ્યા છે. સામે કાઉન્ટર થાળીઓ મેકવા જાય છે, એઠવાડ કાઢે છે, પાણીની વ્યવસ્થા સારી છે. તો ચાલો મિત્રો, હું તમને સ્વયંસેવકનું પાર્કિંગ દેખાડું છું. જો મિત્રો, ટ્રેક્ટર પડ્યા છે, રિક્ષા પડી છે, ટુ વ્હીલ્સ પડી છે. કેવું મસ્ત સ્વયંસેવકનું પાર્કિંગ આપ્યું છે. અને જો મિત્ર, આંકર છે રસોડાનો વિભાગ. જો મિત્ર, કેવડા મોટા તપેલા છે અને સ્વયંસેવકો તપેલા ધોઈ રહ્યા છે, સાફ કરી રહ્યા છે. રસોઈનું કામ ચાલુ છે, રસોઈ બનાવી રહ્યા છે. આ છે લાડવા, ચાલો બુંદી, જલેબી, ગાંઠિયા, પછી પૂરી, પછી આપે છે દાળ, સબ્જી, આ છે દાળ. મિત્રો, ફાઇનલી આપણે પ્રસાદીની થાળી લઈ લીધી છે. તો ચાલો પ્રસાદી લેવા મિત્રો. મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છીએ. જો મિત્રો, આગળ જઈને હવે વિદાય સમારંભનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, હું તમને વિદાય સમારંભનો કાર્યક્રમ બતાવું છું. જો મિત્રો, લગ્ન પરણેતર પતિ પૂરું થઈ ગયું, પૂર્ણ થઈ ગયું છે અને હવે બધાને વિદાય દઈ રહ્યા છે. તો મિત્રો, વિદાય દઈ રહ્યા છે. ફાઇનલી મિત્રો, સમૂહ લગ્નનું આયોજન પૂર્ણ થઈ ગયું છે. તો હું તમને દેખાડી રહ્યો છું, અત્યારે ચાલી રહ્યા છે વિદાય સમારંભ, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ચાલી રહ્યો છે વિદાય સમારંભ. અને મિત્રો, જો સ્વયંસેવકો ગાળા કાઢી રહ્યા છે. આ ટ્રેક્ટર છે, આ વિદાય સમારંભની મોટર છે અને આ ગાળા કાઢી રહ્યા છે અને બહુ સરસ આયોજન કર્યું હતું. અને જો મિત્રો, હવે આપણે આગળ જઈ રહ્યા.